બનાસકાંઠા જિલ્લા મથક પાલનપુર ખાતે તિરંગા યાત્રા યોજાઈ, ત્યારે હર ઘર ઘર તિરંગા અભિયાન અંતર્ગત પોલીસ હેડક્વાર્ટરથી કલેક્ટર કચેરી સુધી ચાર કિલોમીટર લાંબી તિરંગા યાત્રા યોજાઈ. એક હજાર ફૂટ લાંબા તિરંગા સાથે શહેરીજનો અને શાળાના વિદ્યાર્થીઓ તિરંગા યાત્રામાં જોડાયા. તિરંગા યાત્રામાં કલેક્ટર, જિલ્લા પોલીસ વડા, ધારાસભ્ય સહિત ભાજપના આગેવાનોએ હાથમાં તિરંગો લઈ યાત્રામાં જોડાયા. પાલનપુર શહેરની વિવિધ શાળાઓના વિદ્યાર્થીઓ તિરંગાના રંગે રંગાયા.
હર ઘર તિરંગા કાર્યક્રમ હેઠળ આજે બનાસકાંઠામાં પાલનપુર ખાતે એક વિશાળ એક હજાર ફૂટના ધ્વજ સાથે એક મોટી રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બનાસકાંઠાના પાલનપુરના માનનીય ધારાસભ્ય શ્રી અનિકેતભાઈ ઠાકોર, કલેક્ટર શ્રી, પોલીસની ટીમ, વહીવટી તંત્રની ટીમ, મોટી સંખ્યામાં સ્કૂલના બાળકો, યુવાનો, વ્યાપારી વર્ગો અને સાથે સાથે પોલીસ તરફથી બેન્ડ અને ઘોડા તમામ લોકોએ રંગેચંગે ભાગ લીધો હતો. એક હજાર ફૂટ લાંબો તિરંગો સમગ્ર પાલનપુરના તમામે તમામ શેરીઓમાં નીકળ્યો અને સાથે સાથે લોકોએ બી ખૂબ વધાવ્યો છે. આ પ્રસંગે હું વહીવટી તંત્રને અને સર્વ નગરજનોને ખૂબ ખૂબ વધાઈ આપવા માંગીશ. Thank you, જય હિન્દ.
આજ રોજ હર ઘર તિરંગા કાર્યક્રમ હેઠળ બનાસકાંઠા જિલ્લા કક્ષાના કાર્યક્રમની તિરંગા રેલી પોલીસ પરેડ ગ્રાઉન્ડથી કલેક્ટર કચેરી સુધી યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં સૌ બનાસકાંઠા જિલ્લાના નાગરિકો, પાલનપુરના નગરજનો, સૌ પદાધિકારીશ્રીઓ, બાળકોથી સહિત જે બી નગરજનો છે મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. પોલીસ વિભાગ તરફથી પણ પોલીસ બેન્ડ, પોલીસ પરેડ, અશ્વસો સહિતના જે વિવિધ તૈયારીઓ છે આ તિરંગા રેલા માટે કરવામાં આવી હતી. સાથે સાથે પાલનપુરના નગરજનો દ્વારા, પોલીસના જવાનો દ્વારા અને વિદ્યાર્થી મિત્રો દ્વારા એક હજાર ફૂટ કરતા પણ લાંબો જે તિરંગો છે એની યાત્રા સમગ્ર પાલનપુરના રાજમાર્ગોમાંથી કરવામાં આવેલ હતી. ધન્યવાદ.
આજે પોલીસ પરેડ ગ્રાઉન્ડથી તિરંગા યાત્રા છેક કલેક્ટર ઓફિસ સુધી આખી યાત્રા ચાલી પાલનપુરના રાજમાર્ગો ઉપર, અને આ યાત્રાની અંદર પાલનપુરની સર્વે જનતા, બાળકો, યુવાનો આ બધા જ આ યાત્રાની અંદર જોડાયા અને હર ઘર સ્વચ્છતા, હર ઘર તિરંગા એક થીમ સાથે આ યાત્રા આજે પાલનપુર નગરની અંદર આખા નગરમાં ફરી.